સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં વરસાદ અને ઠંડીની આગાહી. અંબાલાલ પટેલની વરસાદ અને ઠંડીને લઈ વધુ એક આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરીના અંતમાં માવઠા સાથે ઠંડી વધશે. આગાહી મુજબ ચોવીસ તારીખ સુધી ગરમી પડશે અને પચીસ તારીખથી ગુજરાતમાં ફરી ઠંડી શરૂ થશે, એટલે કે રાજ્યમાં ચાર દિવસ બાદ ફરી કાતિલ ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં કોઈ કોઈ ભાગમાં માવઠા થશે ને વાતાવરણમાં ફરી પલટો આવશે તથા આજ સુધીમાં માઠાની પણ આગાહી કરવામાં આવી છે. મહાકુંભ જવા માટે અમદાવાદથી જ રોજની પાંત્રીસ બસો. પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવેલા મહાકુંભમાં સ્નાન કરવા જવા માટે ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે. વિમાની ભાડા ચાલીસ હજાર સુધી પહોંચી ગયા છે. જો કે અમદાવાદથી રોજની પાંત્રીસ જેટલી મહાકુંભ સ્પેશિયલ લક્ઝરી બસો પ્રયાણ કરી રહી છે. સામે આવેલી માહિતી અનુસાર બસમાં દસથી તેર હજાર સુધીનું વ્યક્તિદીઠ આવવા જવાનું ભાડું ચાલી રહ્યું છે. જામનગરમાં ઇન્ડિયન એરફોર્સ દ્વારા યોજાશે એર શો. જામનગર ખાતે ઇન્ડિયન એરફોર્સ દ્વારા બે દિવસીય અદ્ભુત એર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા striking red and white hawk M K એકસો બત્રીસ જેટ ઉડાડવામાં આવશે, જેમાં loops, rolls, head on cross, buzz અને ઇન્વર્ટેડ ફ્લાઇંગ જેવા શ્વાસ થંભાવી દેનારા એરોબેટિક દાવપેચનું પ્રદર્શન કરાશે. તેમજ વિમાનો સાથે મળીને આકાશમાં ડીએનએના માળખા જેવા હેલિક્સની રચના બનાવાશે. મહેસાણામાં ઓગણસિત્તેર વર્ષના વૃદ્ધાને એચએમપીવી વાયરસનો ચેપ લાગ્યો. ગુજરાતમાં એચએમપીવી વાયરસનો વધુ એક પોઝિટિવ કેસ નોંધાયો છે. મહેસાણાના વૃદ્ધાને ચેપ લાગ્યો છે. ઓગણસિત્તેર વર્ષના વૃદ્ધાને એચએમપીવીનો ચેપ લાગતા અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અગાઉ આ વાયરસના પાંચ કેસ નોંધાયા હતા, હવે આ છઠ્ઠો કેસ નોંધાયો છે. એક તરફ લોકો વાયરલ રોગચાળાનો શિકાર બની રહ્યા છે, ત્યારે બીજી તરફ કોરોના વાયરસ બાદ એચએમપીવી વાયરસે ભારે હાલાકી મચાવી છે. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે, જે હજુ પણ આગામી બે દિવસ સુધી યથાવત રહેવાની શક્યતાઓ છે. એટલે કે આગામી બે દિવસ દરમિયાન વાતાવરણમાં કોઈ મોટા ફેરફારની સંભાવના નહિવત છે. ત્યારબાદ ફરી એક વખત પવનની દિશા ઉત્તર તથા ઉત્તર પૂર્વ તરફથી થતી હોવાની સંભાવનાને કારણે લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. લુણાવાડામાં મસ્જિદ ઉપરથી સાત લાઉડ સ્પીકર ઉતાર્યા. વારંવારની નોટિસ છતાં મસ્જિદ પરથી લાઉડ સ્પીકર ન ઉતારતા ખાખીએ તવાઈ બોલાવી છે. લુણાવાડામાં પોલીસે મહેરુ નિશા મસ્જિદ પરથી એક બે નહીં સાત જેટલા લાઉડ સ્પીકર હટાવ્યા છે. આસપાસની હોસ્પિટલ અને શાળાઓની વ્યાપક ફરિયાદ અને સુપ્રીમ કોર્ટના જાહેરનામાનો ભંગ થતો હોવાનું માલુમ પડતા ખાખી એક્શનમાં આવી હતી.
સાબરમતીમાં સર્ચ ઓપરેશનથી ફફડાટ. અમદાવાદના સાબરમતીમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ સર્ચ ઓપરેશનમાં ચારસો અઠ્યાવીસ જેટલા લોકોની તપાસ કરવામાં આવી હતી. શહેરમાં પ્રદૂષણની જેમ વધતા દારૂ, જુગાર અને ડ્રગ્સ જેવા ગેરકાયદે કામોને લઈને તંત્ર દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું હતું. આ મેગા સર્ચને લઈ તમામ ગુંડા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો અને તમામ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. સરકારે ખાંડ કંપનીઓને રાહત આપી. કેન્દ્ર સરકારે સોમવારે સપ્ટેમ્બરમાં પૂરા થતા બે હજાર ચોવીસ પચીસ સત્ર માટે દસ લાખ ટન ખાંડની નિકાસને મંજૂરી આપી હતી. તેનો ઉદ્દેશ સ્થાનિક ભાવ સ્થિર કરવાનો અને ખાંડ ઉદ્યોગને ટેકો પૂરો પાડવાનો છે. સોશિયલ મીડિયા પર આ નિર્ણયની જાહેરાત કરતા ખાદ્ય મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું કે આ પગલાંથી પાંચ કરોડ ખેડૂત પરિવારો અને પાંચ લાખ કામદારોને ફાયદો થશે અને ખાંડ ક્ષેત્રને પણ મજબૂત બનાવશે. દિલ્હીમાં ભાજપનો ઢંઢેરો જાહેર, કેજીથી પીજી સુધી શિક્ષણ મફત. દિલ્હી ચૂંટણી માટે ભાજપનો ઢંઢેરો જાહેર કર્યો છે, જે મુજબ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને દર મહિને એક હજાર રૂપિયા મળશે. કેજીથી પીજી સુધીનું શિક્ષણ મફત, ટેકનિકલ શિક્ષણ માટે પણ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને નાણાકીય મદદ, ઓટો ચાલકોને દસ લાખ રૂપિયા સુધીનો જીવન વીમો મળશે. ભારતના આર્થિક મોરચે સારા સમાચાર. ભારતના આર્થિક મોરચે સારા સમાચાર છે. હકીકતમાં ભારતીય ઉદ્યોગ સંઘ સીઆઈઆઈ દ્વારા હાથ ધરાયેલા તાજેતરના સર્વેમાં જાણવા મળ્યું છે કે આગામી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં માત્ર રોજગાર જ નહીં પરંતુ કર્મચારીઓના પગારમાં પણ વધારો થશે. આ સર્વેક્ષણથી ભારતીય ઉદ્યોગમાં લોકોનો વિશ્વાસ વધ્યો છે અને દેશની અર્થવ્યવસ્થા મજબૂત દિશામાં આગળ વધી રહી છે તે દર્શાવ્યું છે. પાલિકા અને પંચાયતની ચૂંટણીની તારીખ જાહેર. ગુજરાતમાં જેની ટર્મ પૂરી થઈ ગઈ છે તેવી મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ માટેની તારીખ જાહેર કરાઈ છે. સાસઠ નગરપાલિકાઓની ચૂંટણી માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે, અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી થશે. ચૂંટણી કમિશનરે આ માહિતી જણાવી. જૂનાગઢમાં સામાન્ય તો અમદાવાદ, ભાવનગર અને સુરત મનપામાં ખાલી પડેલી ત્રણ બેઠકો પર પેટાચૂંટણી થશે. દ્વારકામાં સાત ટાપુઓ પર ફર્યું દાદાનું બુલડોઝર. દેવભૂમિ દ્વારકામાં સાત ટાપુ પરથી દબાણ હટાવાયા છે. ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર આનો વિડીયો શેર કર્યો હતો. દ્વારકામાં કુલ સત્રીસ ગેરકાયદેસર દબાણો તોડાયા હતા. ચુસ્ત બંદોબસ્ત સાથે અહીં દબાણ દૂર કરી જમીન ખાલી કરાવાઈ હતી. દ્વારકામાં રૂક્ષ્મણી મંદિર પાછળના ભાગમાં ડિમોલિશનની કાર્યવાહી થઈ હતી. બનાસકાંઠા જિલ્લા વિભાજન મુદ્દે જન આક્રોશ સભા. માવજીભાઈ દેસાઈએ કહ્યું કે મને આ વિસ્તારના લોકોએ અપક્ષના ઉમેદવાર તરીકે પણ મોટી લીડથી જીતાડ્યો હતો, જેથી મારી ફરજ છે કે હું તેમના દુઃખમાં સાથે ઊભો રહું. ધાનેરા, ડીસા અને પાલનપુર માટે પચાસ બસો ચાલે છે અને સરકારે અમને રણ વિસ્તારમાં નાખી દીધા છે, જ્યાં દિવસની ત્રણ બસો પણ આવતી નથી. ધાનેરાને વાવ થરાદ નહીં પરંતુ બનાસકાંઠામાં રાખવા માટે મહાસભાનું આયોજન કરાયું છે.
અમદાવાદના બોપલ ખાતે એએમસી દ્વારા નવનિર્મિત ઓક્સિજન પાર્કનું લોકાર્પણ. સાઉથ બોપલ ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવનિર્મિત ઓક્સિજન પાર્કનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરાયું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે નવનિર્મિત ઓક્સિજન પાર્કની મુલાકાત પણ લીધી હતી. આ પ્રસંગે સફેદ ચંપા, નાળિયેરી, મોગરા, મધુકામિની, બોરસલી, બીલીપત્ર, ગરમાળો, પિન્ટુ ફોરમ, લીમડો, બદામ, ગુલમહોર, સાગ, કેસુડો અને કેસિયા ગુલાબી સહિતના અનેક વૃક્ષોનું વાવેતર કરાયું છે. બંધનમાંથી મુક્ત થશે અરુણાચલના વીસ હાથીઓ. અરુણાચલ પ્રદેશમાં લોખંડની બેડીઓમાંથી મુક્ત થયેલા વીસ હાથીઓને ટૂંક સમયમાં આઝાદ ઘર મળશે. તેને વંતારા લાવવામાં આવી રહ્યો છે. વંતારાની સ્થાપના દેશના પ્રખ્યાત ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અને સમાજસેવક અનંત અંબાણી દ્વારા કરવામાં આવી હતી. આ કેન્દ્ર હવે વીસ બચાવેલા હાથીઓ માટે કાયમી ઘર બનશે. આમાં દસ નર, આઠ માદા, એક ઉપપ્રૌઢ અને એક બચ્ચાનો સમાવેશ થાય છે. પરીક્ષાર્થીઓ માટે જીપીએસસીના ત્રણ મોટા નિર્ણય. જીપીએસસી દ્વારા ત્રણ મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં નિબંધલક્ષી પરીક્ષામાં સારા પરીક્ષક મળે તે માટે પ્રશ્નપત્ર તપાસવાનું મહેનતાણું આયોગ દ્વારા બમણું કરવામાં આવ્યું છે. કેટેગરીનું પ્રમાણપત્ર ન હોય તેવા લોકો પણ કેટેગરીમાં અરજી કરી શકે તેવો નિર્ણય આયોગે લીધેલો છે. આયોગમાં ઇન્ટરવ્યૂ આપવા આવનાર ઉમેદવારોને સવારે નાસ્તામાં ફળો તથા બપોરે જમવાનું આપવામાં આવશે. બજાજ ફાઇનાન્સ ભારતી એરટેલ વચ્ચે મોટી ડીલ. ભારતી એરટેલ અને એનબીએફસી બજાજ ફાઇનાન્સ વચ્ચે એક મોટો સોદો થયો છે. બંને કંપનીઓએ નાણાકીય સેવાઓ માટે ડિજિટલ પ્લેટફોર્મ બનાવવા માટે વ્યૂહાત્મક ભાગીદારીની જાહેરાત કરી છે. બંને કંપનીઓએ એક સંયુક્ત નિવેદન જારી કરીને કહ્યું કે આ સોદાથી એરટેલના સાડત્રીસ કરોડ ગ્રાહકોને ફાયદો થશે. આમાં બજાજ ફાઇનાન્સના બાર પ્રોડક્ટ લાઇનના વૈવિધ્યસભર પોર્ટફોલિયોનો સમાવેશ થાય છે. આણંદના સોજિત્રામાં ગેરકાયદે દબાણ હટાવાયા. આણંદના સોજિત્રા શહેરમાં આજે સોમવારે ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. શહેરના કુંડવાળી ભાગોળ, પાલિકા કચેરી અને લીંબડી ચોક સહિતના વિસ્તારમાં ગેરકાયદે દબાણો પર જેસીબી ફેરવી દેવાયું હતું. દબાણ કરી ઊભી કરાયેલી અને નડતરૂપ એવી બેથી ત્રણ દુકાનો તોડી પાડવામાં આવી હતી. ત્રીસથી વધુ દુકાનો અને મકાનોના ગેરકાયદે ઓટલા, સજા અને સાપરા પણ તોડી પાડવામાં આવ્યા હતા. શપથ લીધા પછી ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મોટી જાહેરાતો. શપથ લીધા બાદ ટ્રમ્પે મોટી જાહેરાતો કરી છે, જે મુજબ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સના પ્રવેશ પર પ્રતિબંધ, મેક્સિકો સરહદ પર કટોકટી, ડ્રગ તસ્કરને આતંકવાદી જાહેર કરાયો, દુશ્મન એલિયન એક્ટ ઓગણીસો ઇઠ્યોતેર લાગુ કરવામાં આવ્યો, મેક્સિકોના અખાતનું નામ બદલીને અમેરિકાનો અખાત કરવામાં આવ્યું, અમેરિકામાં ટ્રાન્સજેન્ડર સિસ્ટમનો અંત, હવે ફક્ત પુરુષ અને સ્ત્રી જ લિંગ રહેશે, ઇલેક્ટ્રિક વાહનો માટેની ફરજિયાતતા નાબૂદ, પનામા કેનાલ પાછી લઈશું.